જો તમે વાહન લઈને અમદાવાદમાં નીકળતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે અમદાવાદ પોલીસ છેલ્લા પાંચ દિવસથી કડક કાર્યવાહી હાથ ધરી છે અને નિયમો ભંગ કરતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તમને જણાવી દઈએ કે અમદાવાદમાં છેલ્લા પાંચ દિવસથી પોલીસનું કોમ્બિંગ સતત ચાલી રહ્યું છે, જેમાં અલગ અલગ એક હજાર બસો અઠ્યાવીસ આરોપીઓને ઘરે તપાસ કરવામાં આવી છે. બીજી તરફ ત્રણસો ઓગણપચાસ આરોપીઓ સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. વાહનોની વાત કરવામાં આવે તો બ્યાસી હજાર કરતાં વાહનોની તપાસ કરવામાં આવી છે. ત્રણ હજાર નવસો બાણું વાહનો ડિટેન કરી દેવામાં આવ્યા છે. બીજી તરફ સાત હજાર ચારસો પચીસ મેમો ફટકારવામાં આવ્યા છે અને બાવન પોઈન્ટ નેવું લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે. એક હજાર સોળ દારૂ પીધેલા ઝડપાયા, સોળ જુગાર કેસ, ચારસો પચીસ હથિયાર કેસ અને ત્રણસો સત્તાણું એમવી એક્ટ કેસ નોંધાયા છે. આ બધા વચ્ચે પોલીસે સિંધુ ભવન રોડ પર મોટી કાર્યવાહી કરી છે, જેમાં વાહન ચેકિંગ દરમિયાન એમ કારલાઇન કરીને કાર ડિટેન કરી હતી. કારના ચાલક પાસે પૂરતા પ્રમાણમાં વાહનના કાગળ ન હોવાથી આ કારને ડિટેન કરવામાં આવી છે. પોલીસે આ વખતે મોંઘી દાટ એટલે કે બે કરોડની કિંમત કહી શકાય તેટલી મોંઘી કાર ડિટેન કરી છે અને કોઈની ભલામણને માન્ય ન રાખી હતી. અન્ય વાહનો પણ ચેક કરવામાં આવ્યા હતા અને જે વાહનોમાં બ્લેક ફિલ્મ લગાવવામાં આવી હતી તેવી કારો પણ ડિટેન કરવામાં આવી રહી છે. અમદાવાદ પોલીસ કમિશનરની સીધી નજર હેઠળ પીસીબી શહેરમાં કામગીરી કરતી હોય છે, ત્યારે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં દારૂ અને જુગારને લઈ પીસીબી દરોડા પાડતી હોય છે. ત્યારે અમદાવાદ પીસીબીએ ફરીવાર બુટલેગરો સામે પણ લાલ આંખ કરી છે, જેમાં અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કુલ ચારસો પચીસ બુટલેગરોને જેલ હવાલે કર્યા છે.